નમસ્તે મિત્રો, sanghamitra computer યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ન્યૂ પાન કાર્ડ અને જૂના પાન કાર્ડને લઈને અગત્યના સમાચાર આપવામાં આવ્યા છે. હવેના પાન કાર્ડ ક્યુઆર કોડ સાથે આપવામાં આવશે, જ્યારે જૂના પાન કાર્ડને નવા પાન કાર્ડમાં અપગ્રેડ કરવામાં આવશે. તો મિત્રો, જૂના પાન કાર્ડને નવા PAN card version two point ઝીરોમાં કઈ રીતે બદલવા અને ઘરે કઈ રીતે તેની હાર્ડ કોપી મેળવવી, સાથે જ તેના માટે કેટલી ફી ચૂકવવી પડશે અને કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના થશે તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો. આજે મોટાભાગના લોકો પાસે પોતાનું પાન કાર્ડ હોય જ છે. પાન એટલે permanent account number. PAN card મુખ્યત્વે ત્રણ શાખા પ્રોવાઈડ કરે છે, જેમાં પ્રથમ છે Income Tax Department of India, બીજું છે એનએસડીએલ અને ત્રીજું છે uti. હવે મિત્રો, તમે કઈ રીતે જાણશો કે તમારું પાન કાર્ડ કઈ શાખા દ્વારા આપને આપવામાં આવ્યું છે? તો મિત્રો, તમે તમારા પાન કાર્ડના પાછળના ભાગમાં તે શાખાનું નામ, તેનું પૂરું સરનામું, તેના હેલ્પલાઇન નંબર અને ઈમેલ આઈડી આપવામાં આવેલ હશે. તેના દ્વારા તમે જાણી શકશો કે આપનું પાન કાર્ડ છે એ Income Tax Department of India દ્વારા બનાવવામાં આવેલ છે કે એનએસડીએલ દ્વારા કે uti દ્વારા. Income Tax Department of India દ્વારા આપવામાં આવતું પાન કાર્ડ, જેને ઈ પાન કાર્ડ કહેવામાં આવે છે, જેમાં ધારકના સિગ્નેચર હોતા નથી, તેમનું ઈ કેવાયસી થયેલું હોય છે અને આધાર કાર્ડના ડેટા પર તેમનું પાન કાર્ડ બનતું હોય છે. આ પાન કાર્ડનો ઉપયોગ તમે સિગ્નેચર વેરિફિકેશનમાં કરી શકશો નહીં. આ પાન કાર્ડ નિરક્ષર વ્યક્તિ માટે અગત્યનું ગણાય, કેમ કે તેઓ સિગ્નેચરની જગ્યાએ પોતાનો અંગૂઠો લગાવે છે. જે લોકો સાક્ષર છે તે લોકોએ એનએસડીએલ અથવા યુટીઆઈ દ્વારા પ્રાપ્ત પાન કાર્ડનો આગ્રહ રાખવો જોઈએ. મિત્રો, આ ત્રણેય શાખાઓના પાન કાર્ડ છે એ વેલિડ છે, એટલે આમાં કોઈ શંકા રાખવી નહીં. અહીં તમે Income Tax Department of India દ્વારા આપવામાં આવેલ ઈ પાન કાર્ડ, એનએસડીએલ અને uti દ્વારા આપવામાં આવેલ પાન કાર્ડની પાછળની સાઇડ અહીં જોઈ શકશો. એનએસડીએલ અને uti PAN card provide કરતી શાખાઓ Income Tax Department of India સંલગ્ન છે. અને મિત્રો, આ તમામ શાખા દ્વારા હાલમાં નવું PAN card two point zero આપવામાં આવી રહ્યું છે.
તેના માટે આપ જે તે શાખા દ્વારા આપનું પાન કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યું છે તે શાખાની વેબસાઇટ પર આપ ઓનલાઈન અરજી કરી શકશો. જો તમારે ઈ પાન કાર્ડ જોઈતું હોય તો તે બિલકુલ ફ્રી છે. જ્યારે તમારે હાર્ડ કોપી જોઈતી હોય તો તેની ફી રૂપિયા પચાસ છે. જેની ઓનલાઈન અરજી કરી ફી ચૂકવો ત્યારબાદ તમને દસ કે પંદર દિવસમાં આપના સરનામા પર આપને આપનું પાન કાર્ડ છે એ મળી જશે. હવે મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે સાથે રાખવાના ડોક્યુમેન્ટ: એક તો આપનું આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ ફોન અને આપનું પાન કાર્ડ. અને ઈ પાન કાર્ડ માટે આપનું ઈમેલ આઈડી હોવું જરૂરી છે, જેના પર આપને આપનું ઈ પાન કાર્ડ છે એ મોકલવામાં આવશે. આટલા ડોક્યુમેન્ટ સાથે રાખી આપ આપનું new version PAN card two point zero પ્રાપ્ત કરી શકશો. અને ખૂબ અગત્યની વાત મિત્રો, આપના પાન કાર્ડ અપડેશનને લઈને કોઈ ફોન દ્વારા આપની પાસે ઓટીપી માંગે તો તેને ઓટીપી આપશો નહીં. આ સિવાય ટેક્સ્ટ મેસેજ કે ઈમેલ પર પાન કાર્ડ અપડેશનને લઈને કોઈ લિંક મોકલવામાં આવે તો તે લિંકને આપ ઓપન કરશો નહીં. અધિકૃત વેબસાઇટ દ્વારા જ આપ આપનું પાન કાર્ડ છે એને અપડેટ કરાવશો અને સાવચેત રહેશો. અને હા મિત્રો, આપને જો આ વિડીયો માહિતીસભર લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને આપના મિત્રોને શેર કરજો. સાથે જ આપ અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.